Jamnagar શહેરમાં વોર્ડ નંબર 15માં રણજીત સાગર રોડ પર આવેલ આશીર્વાદ એવેન્યુ સોસાયટી વિસ્તારમાં મહિલાઓ લાઇટ જવાની સમસ્યાથી ખૂબ પરેશાન. ક્યારેક આખો દિવસ તો ક્યારેક 7-8 કલાક હોતી નથી, તેમજ ક્યારેક દિવસમાં 4થી 5 વાર લાઇટ જતી રહે છે. વીજળીના અધિકારીઓ ફોન ઉપાડતા નથી અને બ્લોક લિસ્ટમાં નંબર રાખે છે, જેનાથી જનતાને ખૂબ પરેશાની થઈ રહી છે. ઉપરાંત રોડ પર કચરો વાળવા કોઈ આવતું નથી. 10-15 દિવસે માત્ર એકવાર ફોટા પાડી જતા રહે છે તેવો પણ મહિલાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. સાથે રોડ રસ્તા પ્રોપર ઢાળમાં ન હોવા અને રોડ લેવલ નીચો હોવાથી આસપાસની સોસાયટીનું પાણી તેમની સોસાયટીમાં આવે છે, જેથી હાલાકીનો સામનો કરવો પડે છે. અને બે સોસાયટી વચ્ચે આવેલ રોડ પર પૂરતી સાફ સફાઈ ન થતી હોય કચરાના ઢગ થઈ જાય છે સહિતની અનેક સમસ્યાઓ મહિલાઓએ સમય સંદેશ ન્યૂઝને વર્ણવી. કોર્પોરેશન અને નેતાઓ વેરો લઈ લેતા હોય કામ ન કરતા હોવાની ફરિયાદો પણ મહિલાઓ દ્વારા કરવામાં આવી.
નમસ્કાર મિત્રો, અત્યારે હું આશીર્વાદ સોસાયટીમાં આવ્યો છું. અહીંયા શેરી નંબર 1, 2, 3, 4ની મહિલાઓ છે એ ભેગી થઈ છે. એમની થોડીક રજૂઆતો છે કોર્પોરેશન પ્રત્યે, અહીંના સત્તાધીશો પ્રત્યે, તો એ સાંભળવા માટે આપણે ભેગા થયા છીએ. તો એમના જ મુખ્ય સાંભળશી કે એમની રજૂઆતો શું શું છે. જી બેન, શું પ્રશ્ન છે?
અમારે એક તો અહીંયા લાઇટ એટલી જાય છે કે આખા દિવસમાં 4થી 5 વાર તો લાઇટ જાય જ છે અને કાપ હોય ત્યારે સવારે 7થી સાંજે 7 વાગ્યા સુધી લાઇટ જાય છે. હવે મને એટલું કહું કે અમે ગામડામાં રહીએ છીએ કે સિટીમાં રહીએ છીએ? ગામડામાં બી 24 કલાક લાઇટ રહે છે, તો અમે તો સિટીમાં રહીએ છીએ તો લાઇટ જાવી જ ના જોઈએ. એક મુદ્દો તો એ છે કે લાઇટ જાવી જ ના જોઈએ. જાય તો બી અડધી કલાક હોય ક્યારેક 2-3 દિવસે એકવાર. પણ આ તો વારંવાર આખા દિવસમાં 4થી 5 વાર લાઇટ જાય જ છે. એટલે આ પ્રશ્ન તો એક સોલ્વ કરવો જ પડશે.
બરોબર. તમે કોઈને રજૂઆત કરી છે લાઇટ બાબતે?
અમે એક બે વાર કીધું છે બધાને, પણ કોઈ ઉપર લાઇટમાં ફોન કરીએ તો કોઈ જવાબ ના આપે અને ફોન છે એ બ્લોક લિસ્ટમાં નાખી દે છે અમારા નંબર.
હા, એ તો બંધ
એટલે કોઈ અમારો ફોન ઉપાડતા જ નથી અને જવાબ બી સરખો આપતા નથી. અને ઉપર આ સાહેબ છે તો એ જવાબ રાખવા જ રાખ્યા હોય તો ગમે તે આપણે ફોન કરીએ તો જવાબ તો આપવો જ જોઈએ ને એને.
ઓકે, આ સમસ્યા કેટલા સમયથી છે?
ઘણા સમય થયા, અમે રહેવા આવ્યા છીએ અહીંયા 3 વર્ષ થયા, તો 3 વર્ષથી આ પ્રોબ્લેમ કન્ટિન્યુ છે જ. યુવા પાર્કમાં રહેતા તો ત્યાં લાઇટ જ નથી જતી, અમારે આ આશીર્વાદમાં કેમ લાઇટ જાય જ છે? સામે પંચવટીમાં હોય પણ અમારે આ લાઇટ અહીંયા વહી જાય છે.
હા, બીજા કોઈને પ્રશ્ન હોય તો બેન બોલો. બીજો કોઈ પ્રશ્ન?
મારે સામે છે ને ઢગલો છે, એ બિલ્ડરે કરેલો છે. એ કે હું ઉપાડી લઈશ, પણ એને ઉપાડ્યો નહીં ઢગલો.
શેનો? કચરાનો ઢગલો છે?
એટલે એને મકાન બનાવ્યું છે એ ધૂળનો ઢગલો, તો એ કે ઉપાડ લઈશ, ઉપાડ્યું નહીં.
હા,
ત્યાં અમારે ક્યારેક વાહન રાખવા હોય તો અમારે વાહન ક્યાં રાખવા? રસ્તામાં અમારે વાહન તો ક્યાંય રહે નહીં.
હા,
એટલે ત્યાં મારે વાહન રાખવા આટલું, એટલે બિલ્ડરને કીધું ને તો કે હવે ઈ કે મારી રીતે કે ઉપાડ લઈશ, કે ગમે ત્યારે ઉપાડ. વરસ કે બે તો હજી ઉપાડ્યું નથી. તો એ ઉપાડવા મારે કઈ.
એટલે ટૂંકમાં રસ્તો તમારો ક્લિયર નથી આખો, રસ્તો ખોલાવવાની જરૂર છે.
હા હા.
હા, બીજો કોઈ પ્રશ્ન?
અહીંયા વારવાવાળા નથી આવતા. કચરા મ્યુનિસિપાલિટીમાં અમે વેરા ભરી છે, છતાં પણ કોઈ વારવા નથી આવતું. તો જ્યારે વારવાનું હોય ત્યારે ફોટા પાડીને વહી જાય ને રજૂઆત કરે છે કે અમે વાળી આવ્યા છીએ. કાયમ માટે હોય છે, વેરા ભરી છે તો તમે આવો તો ખરા વાળવા માટે. કોઈ આવતું જ નથી વાળવા. અને કચરાવાળા આવે છે તો કચરાવાળા મેન સાથે જે બેન આવે છે એ બેન તો ભેગા બેઠા જ હોય, નીચે ઉતરીને કચરોય નથી લેતા. તો તમે પૈસા શેના આપો છો ને અમે શેના ભરીશ? તમે અમારા પૈસાનો સદુપયોગ તો કરો ક્યાંક.
રેડી. એટલે કચરો વાળવા જ નથી આવતો.
ના, આવતા જ નથી વાળવા વાળા.
તો ઓલા ફોટા પાડવા ક્યારે 15 દિવસે એકવાર આવતા હશે બિલ?
એ બસ ઈ જ્યારે વાળવા આવે ત્યારે ફોટો પાડીને વહી જાય ને અપલોડ કરી દેશે કે અમે વાળવા તો આવીએ. વાળવા વાળા આવતા જ નથી.
બોલો બીજું.
પંચવટીમાં રોડ નીચો છે.
હા બોલો.
હા, સામે પંચવટીમાં રોડ ઊંચો કર્યો છે ને અમારો નીચો કર્યો છે, તો વરસાદમાં બધું પાણી છે ને એ અમારી સાઈડ આવે છે. અમે ત્યારે રજૂઆત કરી કે રોડ થોડોક ખોદીને એનો નીચો કરાવો તો બધું લેવલ સરખું રહે, પાણી સાફ એક સાઈડ જ જાય, તો બધું પાણી અમારી શેરીઓમાં આવે.
બધું પાણી અહીંયા જ આવે છે, સામેની સોસાયટીનું પણ અહીંયા.
હા, આમ બાજુ જ ભેગું થાય છે. હા
બરોબર. ધારાસભ્ય, સાંસદ સભ્ય ક્યારે જોયા છે એરિયામાં?
હા, કોઈ આવતું જ નથી.
ના, ક્યારેય નહીં. ચૂંટણી હોય ત્યારે આવે.
જ્યારે એનું ચૂંટણીનું કામ હોય ત્યારે બધા આવે, ત્યારે બાકી પછી કોઈ જોવા જ નથી આવતું કે રોડની શું પોઝિશન છે, કોઈ સાહેબ કોઈ તમને પ્રશ્ન છે એ કોઈ એવું પૂછવા પણ નથી આવતું ક્યારે.
હા, એવું પૂછવા પણ નથી આવતું.
કોઈ કોર્પોરેટરને ક્યારેક ચક્કર મારવી જોઈએ પણ કોઈ આવતું જ નથી અહીંયા અમારે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ જે એરિયો છે એમાં ઘણી બધી સમસ્યાઓ છે. મેઇન રોડની સમસ્યા છે, પાણી ભરાય છે, બીજી સાઈડ છે ઊંચો રોડ છે, અહીંયા જે કચરાની સમસ્યા છે, મેઇન રોડ પણ કોઈ વારવા નથી આવતું, માત્ર જે ફોટા પાડીને બિલો બની જાય છે પણ કોઈ વારવા જે આવતું નથી. અંદર શેરીમાં પણ એ સમસ્યા છે, પછી લાઇટની સમસ્યા છે. અવારનવાર છે આખો આખો દિવસ છે અહીંયા લાઇટ નથી હોતી, અથવા તો દિવસમાં 4-5 વાર છે એ લાઇટ વહી જાય છે. તો વિચાર કરો, આટલું બધું વિકસિત અત્યારે ભારત થઈ ગયું છે, છતાં પણ છે જામનગરમાં આ સમસ્યા છે. લોકોનું કેવું એ પણ છે કે અહીંના ધારાસભ્યો, અહીંના સાંસદ સભ્યો કે અહીંના જે કોર્પોરેટરો છે એ પણ ધ્યાન નથી દેતા. એટલે ખાસ કરીને જામનગર મહાનગરપાલિકાના જે સત્તાધીશો રહ્યા એ અને જે જવાબદાર અધિકારીઓ છે એ તમામને કહેવું હતું કે આ મહિલાઓની સમસ્યા સાંભળો અને આ એરિયાની સમસ્યા છે એ તાત્કાલિકપણે છે એ સોલ્વ કરવામાં આવે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.